અમદાવાદના સોલા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. સોલાના રહેણાંક વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા. વરસાદ બાદ વરસાદી પાણીનો કોઈ નિકાલ નહીં. રહેણાંક વિસ્તારના સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. શહેરમાં પડેલા વરસાદ બાદ ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. સોલાના રહેણાંક વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા ત્યારે ગઈકાલે રાત્રે મેઘરાજાની બેટિંગ બાદ પાણી જ પાણી થઈ ગયું છે. આ સોલા વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં કલાકો વીત્યા, અત્યારે વરસાદ રોકાઈ પણ ગયો છે આજે વહેલી સવારનો, તેમ છતાં પાણી ઓસર્યા નથી.
શહેરમાં વરસાદ બાદ સ્થિતિ પાણી જ પાણીની જોવા મળતી હોય છે અને તેવા જ ઉદાહરણ અનેકવાર પ્રશાસનના બેદરકારીના સામે આવતા હોય છે. ત્યારે બીજી તરફ અમદાવાદના આ સોલા વિસ્તારમાં આવેલા રહેણાંક વિસ્તારો છે, ત્યાં વરસાદી પાણીની સાથે પાણીના નિકાલ માટેની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવે છે. તેમ છતાં પણ વરસાદી પાણીની સાથે ગટરના પાણી ભળી જાય છે અને પાણીનો નિકાલ પણ છે તે થતો નથી. જ્યારે શહેરીજનો પણ મુશ્કેલીમાં મુકાય છે કે અહીંયાથી પસાર થવું તો કઈ રીતે થવું. વારંવાર દર ચોમાસે આ પ્રકારની સ્થિતિ સોલા વિસ્તારમાં જોવા મળતી હોય છે. જોકે ગઈકાલે પણ જે પ્રકારે વરસાદ પડ્યો અને વરસાદી પાણીનો નિકાલ થયો નથી, તેને લઈને પણ શહેરીજનોની મુશ્કેલીમાં વધારો છે તે થયો છે. પૂર્વ હોય કે પશ્ચિમ હોય, ત્યાં ધમાકેદાર મેઘરાજાની બેટિંગ રહી અને મેઘરાજાની મહેર તો રહી, પરંતુ આ વરસાદી પાણીના કારણે શહેરીજનોની મુશ્કેલી જરૂરથી વધી છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, sandesh news, Ahmedabad.